દાંતીવાડા ડેમમાં યુવકને ધક્કો મારી મોત નિપજાવનાર આરોપીઓ ઝડપાયા. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ ધરાવતા મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માખણોજિયા દ્વારા ડેમમાં ગેરકાયદેસર માછીમારી રોકવા બોટ દ્વારા રાત્રે ડેમમાં પહેરોને ચોકી કરવા આવે છે, જેમાં ગત તારીખ 8 ઓક્ટોબરના રોજ આ કોન્ટ્રાક્ટરનો પુત્ર મકસૂદ બોટમાં ચોકી કરી રહ્યો હતો. દરમિયાન ડેમ કાંઠે નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ વાઘેલા અને એક સગીર વયનો કિશોર બોટ લઈ ડેમમાં ગેરકાયદેસર માછીમારી કરતા હોય, જેને રોકવા જતા આ ઈસમોએ કોન્ટ્રાક્ટરના પુત્ર મકસૂદ સાથે ઝપાઝપી કરી અને તેને તેમની બોટમાં ખેંચી જઈ બાદમાં તેને ડેમમાં ધક્કો મારી તેને પાણીમાંથી બહાર નીકળવા ન દઈ તેનું મોત નિપજાવ્યું. જેમાં અમીરગઢ પોલીસે ચારેય આરોપીને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપીઓની વધુ પૂછતાછ હાથ ધરી છે.
તારીખ 8/10/2025ના રોજ દાંતીવાડા જે ડેમ છે ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય, દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય, તો તેઓ ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે ચાર આરોપીઓ છે, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે મકસૂદભાઈ મુસ્તફાભાઈ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અને જેઓની બોડી આપણે 10 તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને 12મી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ 2 દિવસના રિમાન્ડ પર છે. તો વધુ તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે કરણસિંહ, ઝેણુસિંહ, અનુપસિંહ વાઘેલા, આ આરોપી 3 ગુનામાં વોન્ટેડ છે. 2 ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, જે 109(1) એટલે કે ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો દાંતીવાડાનો પ્રોહિબિશનનો ગુનો છે અને એક વિસનગરનો પ્રોહિબિશનનો ગુનો છે.
કમ્પ્લીટ.